નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. છ કોટી જૈન સંઘ, માતુશ્રી કેસરબાઈ જૈન ભવન ભુજ મધ્યે ચાતુર્માસ અર્થે બિરાજતા ગચ્છાધિપતિ AcharyaBhagwant શ્રી ભાવચંદ્ર સ્વામીજી સાથેની મુલાકાત પ્રસ્તુત છે. છ કોટી જૈન સંઘ, માતુશ્રી કેસરબાઈ જૈન ભવન મધ્યે ગચ્છાધિપતિ AcharyaBhagwant શ્રી ભાવચંદ્ર સ્વામીજી bhuj છ કોટી સ્થાનકવાસી જૈન સંઘ મધ્યે બિરાજમાન છે. રામચંદ્ર સુરીશ્વરજી ડેલાવાડાના શિષ્ય રત્ન ગચ્છાધિપતિ અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબે 2014માં લીંબડી મુકામે હજારો ભાવિકોની હાજરીમાં શ્રી ભાવચંદ્ર સ્વામીજીને સૂરી મંત્ર પ્રદાન કરી ગચ્છાધિપતિ આચાર્ય પદે સ્થાપિત કર્યા. પૂજ્યશ્રીની વાણીમાં જાદુ છે અને ઉચ્ચ આધ્યાત્મિક જ્ઞાનથી સંઘમાં સર્વેને ધર્મબોધ આપે છે. પૂજ્યશ્રીના 20 ઓપરેશન હાથ, પગ વગેરેના તથા હાર્ટ માટે 6 સ્ટેન્ડ બેસાડેલ છે. કરોડરજ્જુ ડેમેજ થઈ હતી, 4 મણકા તૂટી ગયા હતા, શોલ્ડર તૂટી ગયેલ, પગનો ગોળો બોલ અનેક વખત તૂટી ગયેલ છે. આટલી પીડા ભોગવી અને સતત દરેક સંઘમાં ધર્મબોધ આપતા રહે છે. સ્પષ્ટ ઉચ્ચારણ અને બુલંદ સ્વરથી તેમની વાતો, વ્યાખ્યાન સાંભળવા એ લાવો છે. પૂજ્ય શ્રી ભાવચંદ્ર સ્વામી સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ વિસ્તૃત વાતચીત કરી, જે અહીં પ્રસ્તુત છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા મહાત્માની સાથે છીએ, એમના આશીર્વાદથી આપણે અહીંયા બેઠા છીએ. છ કોટી સ્થાનકવાસી જૈન સંઘમાં બિરાજતા AcharyaBhagwant ભાવચંદ્ર સ્વામી સાથે આજે આપણે વાતચીત કરવાની છે અને એમના આશીર્વાદ લેવાના છે અને આધ્યાત્મિક જગતની થોડી એમની પાસેથી જાણકારી મેળવવી છે. તો પ્રણામ ભાવચંદ્ર સ્વામી સાહેબ, આચાર્ય સાહેબ પ્રણામ. મારો પહેલો પ્રશ્ન એ છે કે સાહેબ, આપનો આપનું શૈશવ કઈ રીતે વીત્યું, કયા ગામમાં વીત્યું, કેટલા વર્ષે આપણે દીક્ષા લીધી, એ વિશે થોડુંક આપણે દર્શકોને બતાવીએ.
ગત જન્મની અનેક જન્મોના સાધનાના પરિણામ સ્વરૂપ અમારા mundra તાલુકાના ભોરારા ગામમાં જ્યાં કને આચાર્ય શ્રી ગુલાબચંદ્રજી સ્વામી અને જેમને બ્રિટિશ ગવર્મેન્ટે ભારત રત્નનો ઇલકાબ આપેલ એવા શ્રી રત્નચંદ્રજી મહારાજ સાહેબ એ ગામના અમારો જન્મ થયો. અમારા માતા પિતા ધર્મપ્રેમી, દાદા પરિવાર બધા ધર્મપ્રેમી અને એ કુટુંબની અંદર સાધારણ કુટુંબ, ન ગરીબ ન શ્રીમંત, સાધારણ કુટુંબમાં જન્મ થયો. અલબત્ત જન્મ તો મુંબઈમાં થયો. પાયધોની આપણે જ્યાં અત્યારે હોસ્પિટલ છે હરકિશનદાસ, હરકિશનદાસની હોસ્પિટલની પાછળ કંચન ગૌરી હોસ્પિટલ છે, ત્યાં કને સંવત 2002 ઈસવીસન 1945, તારીખ 7/12/1945 ની અંદર સવારમાં 10:46 ત્યાં કને જન્મ થયો. બે ત્રણ ચોપડી મુંબઈની અંદર ચિચપોકલી મહાજનવાડીની સ્કૂલમાં ભણ્યા, ત્યાં પણ ધાર્મિક સંસ્કાર મળ્યા અને પછી શારીરિક તબિયતની અનુકૂળતા ન હોવાથી ત્યાંના આબોહવા હવા પાણીને હિસાબે કે ડૉક્ટરો વૈદ્યોની એવી હતી સલાહ કે સૂકી હવામાં તમારે રહેવું જોઈએ.
સલાહ.
ને અમારા માતા પિતા અમને દેશમાં લઈ આવ્યા. દેશમાં આવ્યા પછી કચ્છની અંદર અહીંયા આવ્યા તો ધર્મ પ્રાપ્ત થયો, ગુરુ પણ પ્રાપ્ત થયા અને સંયમ લેવાનો ભાવ થયો. માત્ર ઈસવીસન 2014, ઈસવીસન 58, વિક્રમ સંવત 2014, ફાગણ વદ ચોથના રાત્રે 8 વાગે અમારા સંસાર પક્ષી દાદીમાં એમને મેં કીધું, માં તમે વાર્તા કરો ને.
એટલે એમણે એક જવાબ આપ્યો, તમારા જેવા પાપી વ્યક્તિઓ પાસે અમે અમારી જીભ ઘસાવીએ નહીં.
વાહ.
આટલું જે કીધું ને પાપિયા વ્યક્તિ, તો એની કરંટ લાગ્યો, ચોટ. મેં કીધું અમે પાપી છીએ કે હા. કઈ રીતે? એ કે તમે ઘરની અંદર ભાઈ બહેનો બાજુ, થાળી વાટકા પછાડો, ઝાડ ઉપર ચડો, સુતેલા કૂતરા, નાનકડા આ ગાયના બચ્ચા, વાછરડા, એને બધાને ઉઠાડો, એના પૂંછડા આમળો અને અવાડાની અંદર જ્યાં ગાયો, ભેંસો, બકરા વગેરે એટલે પશુઓ પાણી પીતા હોય ત્યાં તમે પાણીને બગાડો એટલે પછી પાપી ન કહીએ તો શું કહીએ તમને?
હા.
એટલે બરાબર છે. અને સંજોગથી અમારો આગલા જન્મનો પુણ્યનો યોગ, એમના ઘરમાં નારકી ચિત્રાવલી પુસ્તક પડ્યું હતું, એ અમને આપ્યું.
હા.
એ પુસ્તક જોયું, ચિત્રો જોયા બધા. મેં કીધું દાદીમાં આમાં મારે જવું પડે કે તારે જવું પડે, તારા બાપને જવું પડે, તારા દાદાને જવું પડે.
હા.
આ કંઈ આપણા સગાવાલા નથી. જે વ્યક્તિ પાપ કરે એ વ્યક્તિને અહીંયા જવું પડે.
જવું પડે.
મેં કીધું આપણાથી આ સહન નહીં થાય, તો કે ધર્મ કરવો પડે. મેં કીધું ધર્મ એટલે શું? ને એ કહે કે ધર્મ એટલે સામાયિક શીખવું પડે. મેં કીધું લાવો હમણાં શીખવાનું. એટલે 24 કલાકની અંદર નરકની બીક, પાપની બીક અને આ દુઃખની બીક, ભય, એના હિસાબે એવો ભય લાગ્યો કે ધર્મ કરવો છે.
હો. હમ.
એટલે 24 કલાકની અંદર આખે આખું સમય મોઢે કરી દીધું.
ઓ વાહ વાહ.
અને તરત જ દાદાને કીધું, દાદાજી એક પોસ્ટકાર્ડ લાવો.
હમ.
પોસ્ટકાર્ડ લઈ અમારા પિતાજી મુંબઈ ગયે, એમને લખીને મોકલ્યું, મારે દીક્ષા લેવાનું નક્કી છે.
બરાબર. ઓહ.
એક વખત મોઢામાંથી બોલી દીધું, હવે આ વા ફરે, વાદળ ફરે, ફરે નદીના પૂર, ઉત્તમ બોલ્યા ના ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. એટલે હું મોઢાથી કીધું છે મારે દીક્ષા લેવી છે.
એ વખતે કોઈ મહારાજ સાહેબ કે કોઈ મહાસતીઓ હતા જ નહીં.
અચ્છા, સ્વયં ભાવ થયો.
સ્વયં ભાવ થયો. એનું નામ જ છે ગત જન્મની અમારી આરાધના, સાધના અને પુણ્યવાની. પછી તરત લખી દીધું કે તમે, મેં દીક્ષાનું નક્કી કર્યું, એની સાથે મેં સ્વયં નક્કી કર્યું, કોઈએ મને પૂછ્યું નથી, આજથી મારે કલરવાળા કપડાં પહેરવા નહીં.
અચ્છા.
પછી મિલના કપડાં પહેરવા નહીં, કારણ કે એમાં કાંજી લગાડી, ખાદીના કપડાં જ પહેરવા. 13 વર્ષની ઉંમરથી દીક્ષાર્થી તરીકે રહી ખાદીના કપડાં જ પહેરું છું અને ખાદીના કપડામાં દીક્ષા લઈ લીધી. પછી ગરમ પાણી પીવાનું, પગમાં જોડા નહીં પહેરવાના, જૂતા, 4 પ્રતિજ્ઞા નક્કી કરી અને બાપુજીને મોકલાવ્યું કાગળ કે તમે આવો, 2 તાકા ખાદીના લઈ આવજો ને મારે હવે ખાદી પહેરવાની છે, આ કપડાં એક મને કામ નહીં લાગે. બાપુજી પણ સરળ, એ મને ખાદી મોકલાવી દીધી. મેં ખાદી ધારણ કરી. એટલે ઈસવીસન 58ની અંદર વૈરાગ્યનો ભાવ થયો. ગુરુદેવની સાથે 4.5 વર્ષ સુધી દીક્ષાર્થી તરીકે લઈ અને તાલીમ મેળવી અને તાલીમ મેળવી અને 19 દિવસની અંદર સંપૂર્ણ પ્રતિક્રમણ શીખી લીધું, ભક્તામર કરી લીધું, 27 થોકડા મોઢા કરી લીધા.
ઓહો, બરાબર, વાહ.
ત્યાર પછી ગુરુદેવ આવ્યા કે દાદીમાને મેં કીધું કે મારે દીક્ષા કોની પાસે લેવાની?
હા, બરાબર.
એ કે તારી ચિંતા નહીં કરવાની, તારે તો દીક્ષા લેવી છે અને ભણવાનું છે, કોની પાસે ક્યાં મોકલવા, કોણ ગુરુ, એ બધું હું પોતે સમય આવશે ત્યારે કહીશ, તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સંજોગથી ગુરુદેવ પધાર્યા એટલે એમણે મને કીધું, એ વખતે હું છઠ્ઠી ચોપડી ભણતો હતો.
બરાબર
એટલે મેં એ કીધું કે આજે તું સ્કૂલમાંથી રજા લઈને આવી જજે, કે માસ્તર વઢે ને પછી મારે, એ કે હું ચિઠ્ઠી લખી દઈશ, નહીં મારે. આવ્યા, ગુરુદેવ પાસે ગયા એટલે એમણે કીધું, ગુરુદેવ આ છોકરાને સંસ્કૃત વ્રત આપો, એટલે ગુરુધારણા સંસ્કૃત વ્રત આપો.
બરાબર.
ગુરુદેવે કીધું સારું. મને કીધું દીકરા ચાય પીઓ છો? હા. કેટલી વાર? મેં 2 વાર તો નક્કી, અને અગર જો શ્વાસ ચડે તો 3 વાર પીવી પડે, 4 વાર પીવી પડે, રાત્રે પણ પીવી પડે, કઈ નક્કી નહીં.
હા હા,
એટલે એમણે કીધું કે આ તમારા દીકરાને લઈ જાઓ.
અને ચાય પીવડાવો, આખો દી ચાય પીવડાવો, કપડાં પણ ચાયમાં પલાળીને પહેરાવો. એને જે દિવસે નક્કી કરે કે મારે ચાય નથી પીવી તે દિવસે આવજો, આમ સંકિત ન દેવાય. એટલે ગુરુદેવે એમને રવાના કરી દીધા. ધન્ય છે ગુરુદેવને કે એને શિષ્યની, ચેલાની કોઈ પણ આસક્તિ કે અપેક્ષા રાખી ન હતી, રવાના કરી દીધા. કે નિયમથી રીએ એને દીક્ષા દેવાય. અને જેને વ્યસનની વિકૃતિ હોય એ દીક્ષાને લાયક અને પાત્ર જ ન કહેવાય. એટલે સાંજે આવ્યા પછી અમારા દાદીમાનું મોઢું ઉતરી ગયું. મેં કીધું, માં તમારું મોઢું આજે બરાબર નથી, ચિંતા છે? કે હા. કોની ચિંતા છે? આંગળી ચીંધી, તારી ચિંતા છે. શેની? મારી ચિંતા શેની? એ કે ગુરુદેવે તો ના પાડી દીધી, ચાય પીએ ત્યાં સુધી સંકિત વ્રત ન દઉં, ને સંકિત ન દઈએ તો ધર્મ આપણે પરિણામ પામે નહીં, સંકિત તો લેવું પડે.
દીક્ષા ના દેવાય.
એક મેં ગઈ અને તરત જ કીધું કે તમે અત્યારે ને અત્યારે, હમણાં મારો ભાવ છે, કાલ સવાર સુધી બદલી જાય, અત્યારે ને અત્યારે જિંદગીભર માટે ચાયના પચકાણ આપી દઉં. ઈસવીસન 58માં માત્ર 13 વર્ષની ઉંમરે ચા, કોફી, ઠંડા પીણા જિંદગીમાં ક્યારે હજી સુધી પીધા નથી.
ઓહ,
આજ 80 વર્ષની ઉંમર થઈ પણ ચાય કોફી ક્યારે પીધા નથી. અને બીજે દિવસે સવારના પોરમાં તે ઉગે અમારા દાદીમાં લઈ ગયા અને ગુરુદેવ કીધું આની ચાયના જાવજૂના પચકાણ આપો. જાવજૂના પચકાણ દીધા. પછી એમણે સંકિત વ્રત દીધું અને પછી મને કીધું આજથી આ તારા ગુરુ અને એમના શરણે તારી આખી જિંદગી સમર્પિત કરી દેવાની છે.
રહેવાનું.
ગુરુદેવે એમને સંસ્કાર આપ્યા. આચાર્ય રૂપચંદ્રજી મહારાજ સાહેબ અને નવલચંદ્રજી મહારાજ સાહેબ, કેવલચંદ્રજી મહારાજ સાહેબ, અમારા ચારે ચાર ગુરુદેવો ભચાઉના, ચારે ચાર ગુરુદેવો ભચાઉના.
ઓહો,
એટલે bhachau અમારું પિયર છે, bhachau અમારું ગામ છે, કારણ કે ત્યાં જ મારા ગુરુ ત્યાંના, ગુરુની ભૂમિ એ મારી ભૂમિ. એટલે ત્યાં કને અમને ઘણું રહેવાનું થયું. 4 ચોમાસા ભચાઉમાં કર્યા અને વારંવાર ભચાઉમાં રહેવાનું થાય, ભણવાનું થયું.
વાહ વાહ,
અને 18-17 વર્ષ સુધી સંસ્કૃતનો અભ્યાસ ત્યાંથી દરભંગા જિલ્લામાંથી આ પંડિતોને બોલાવી અને ગુરુદેવે અમને ભણાવ્યા વ્યાકરણ, સંસ્કૃત વગેરે, અને 17 વર્ષ સુધી ભણતર ભણ્યો. ત્યાર પછી વળાંક લીધો અને અમારા શિષ્યો થયા એ bhachauના ભાસ્કર મુનિ મહારાજ સાહેબ, એ bhachauના, અને નવીનભાઈ મહેતા, એડી મહેતાના ભત્રીજા, એમના ખાસ પોતે મિત્ર અને સાથે શાખાની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એની અંદર પોતે હતા.
હા
એટલે bhachauને આ ભાસ્કર મુનિના હિસાબે આ બધાનો એડી મહેતા આખો પરિવાર, એમના બધાનો પરિચય, નવીનભાઈનો, કનકભાઈનો અને જ્યોતિબેનનો, બધાનો ખૂબ બધાનો પરિચય.
કમલભાઈ,
એટલે અમે ફરીને અમારી જન્મભૂમિ ઓરિજિનલ ભોરારા દીક્ષા પણ લીધી 2019 મહાસુદ દસમ રવિવાર અને તારીખ 3/2/1963.
એટલે કેટલા વર્ષ દીક્ષા પર્યાય થયો?
ત્યાર અત્યારે આ ભુજનું ચાતુર્માસ 63મું ચાતુર્માસ છે અને આવતી સાલ 64મું ચાતુર્માસ રાજકોટનું નક્કી થયું છે.
બરાબર. સાહેબ, ખાસ કરીને મારે પ્રશ્ન એ પૂછવો છે કે આ જમાનામાં જે આપણા કઠિન વ્રતો કરી રહ્યા છે, આપણા જ અનુયાયીઓ, આપણા જ માનવાવાળા, ધર્મમાં માનવાવાળા, તો એ સાધર્મિકો સાહેબ, એને એવું ક્યાંથી બળ મળે છે કે આટલું કઠિન તપ એ કરી શકે છે?
બરાબર. તપ છે, એક છે અદીઠ તપ, એક છે બાહ્ય તપ. અત્યારે જે સામાન્ય રીતે બહુધા મોટા ભાગે લોકો બાહ્ય તપ કરે છે, સારું છે, એનો અમે મંડન કરીએ છીએ, કારણ કે એ પણ જો અમે એનો વિરોધ કરીએ તો પછી લોકો અવળા રસ્તે વયા જાય. રમી રમા અને રમ, રમી રમા અને રમમાં ન જાય, એના કરતા રામમાં જ રહીએ, આત્મભાવમાં રહીએ. એટલે આજે બાહ્ય તપ કરતા કરતા ભવિષ્યમાં એનો પુણ્યનો યોગ થાય એટલે આભ્યંતર તપમાં જાય. અને આભ્યંતર તપ છે એ આત્મશુદ્ધિ માટે છે, કર્મની નિર્જરા માટે છે. અને કર્મની નિર્જરા માટે પહેલા જ છે પ્રાયશ્ચિત. તે જે પાપ કર્યા, દોષ કર્યા, ભૂલો કરી, અપરાધ કર્યા, ગુના કર્યા, એ બધાને તું ઓપન ટુ સ્કાય, બિલકુલ ખુલ્લો થઈ જા સદગુરુની પાસે, કબૂલાત કર, એ પ્રાયશ્ચિત.
પ્રાયશ્ચિત કર. એની ધર્મની અંદર આપણા મહાવીર સ્વામીના આગમ ગ્રંથોમાં શબ્દ આપ્યો છે આલોચના, પ્રતિક્રમણ, પ્રાયશ્ચિત, પશ્ચાતાપ, પચકાર અને પશ્ચાતાપ. આ રીતે આગમના શબ્દો છે આ. એટલે આલોચના કરવાનો અર્થ તો જે પાપ કર્યા છે એ ખુલ્લા કરી દે, પોકારી દે. ત્યાર પછી પ્રતિક્રમણ, જે અતિક્રમણ કર્યું તે મર્યાદામાં રહેવાનું, ના મર્યાદા ભંગ. તમારે જો તમારી સુરક્ષા કરવી હોય તો જિંદગીમાં ક્યારે પણ તમારી મર્યાદાનો ભંગ કરશો નહીં.
કરશો નહીં.
ખાનદાનીને ટકાવી રાખજો. આપણી ખાનદાનીને બટ્ટો લાગે, ડાઘ લાગે એવું કોઈ કામ કરશો નહીં.
સાહેબ, આજના જમાનાની જનરેશન, તમે છો, મારી ઉંમર છે, આપ સાહેબની ઉંમર છે, હવે થર્ડ જનરેશન ચાલે છે અત્યારે. થર્ડ જનરેશન તો શું ને શું છે, શું કહેશો થર્ડ જનરેશન માટે કે આ થર્ડ જનરેશન હવે ક્યાં જાય છે, શું કરે છે, કેવી ટેકનોલોજી વચ્ચે તો એ જન્મી છે?
હવે આ જે જનરેશનની કર્યું છે આધુનિકની અંદર, એની અંદર આ જ ધર્મને થોડું પરિવર્તન લાવી અને નવા જમાને યોગ્ય. શાસ્ત્રની અંદર તો સાધુની મર્યાદા બહુ કડક છે, એનાથી ઇલેક્ટ્રિસિટીના કોઈ સાધનોનો ઉપયોગ થાય નહીં અને એને એની મર્યાદામાં રહેવું પડે. પણ આજના સમય પ્રમાણે સાધુ પણ થોડુંક એડજસ્ટમેન્ટ લઈ અને નવા જનરેશનને ધર્મ પમાડવા માટે એને એવો રીતે એને કરે કે જેનાથી પોતે ધર્મ માર્ગે આવે. એના માટે ધાર્મિક શિબિરો અને ધાર્મિક શિબિરો દ્વારા એને ગળથુથીની અંદર આ ગોળે વીંટીને એ કેપ્સ્યુલની અંદર દવા નાખી અને આપે, અથવા ગોળ ઉપર વીંટી કરી અને દવા આપે તો એનો ભવરોગ જાય. એના માટે થોડુંક ચેન્જીસ અને પરિવર્તન લાવવાની જરૂર છે. એ પરિવર્તન લાવી અને મૂળ વાતને નવા શબ્દોમાં અને આજના યુગમાં લોકોના મનમાં ઉતરે એ રીતે એને કહેવું જોઈએ. અને મૂળમાં કહેનાર જે ઉપદેષ્ટા છે એના હૃદયનું પરિવર્તન થઈ અને એ આત્મ સાધનામાં લાગેલા હોય. અને આત્મા એ જ પરમાત્મા છે, આત્માથી મોટો કોઈ દેવ નથી.
આત્માથી મોટો કોઈ ધર્મ નથી અને આત્મા એ જ તારો ગુરુ છે, એ જ તારો સદગુરુ છે, એવું નક્કી કરી અને આ નવા જમાનાના લોકોને ધીરે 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 આત્મા તરફ વાળવ્યા પડે તો ગમે ત્યાં અન્ય ધર્મમાં કે અન્ય ફાટામાં ફંટાતો બંધ થાય અને અહીંયા કને સ્થિરતાથી રહી શકે એવું થોડુંક એની અંદર પરિવર્તન લાવવું અનિવાર્ય છે.
દર્શક મિત્રો, આપણે જોયું કે પૂજ્યશ્રી એક સુંદર મજાની વાતો કરી, પોતાના નાનપણથી કરી અને દીક્ષા સુધી, દીક્ષા પછી, અને એટલું બધું એમનું જે કહીને સ્વયં પર્યાય છે, સાધુ પર્યાય છે, એટલો બધો છે લાંબો કે એમને આખા સમાજના જુદા જુદા પ્રશ્નોની સમજ છે, આખા સમાજના જુદા જુદી જગ્યાએ ચાલતી સમસ્યાઓથી પરિચિત છે. એટલે એ બધાને માર્ગદર્શન પણ આપે છે અને સમાજ વધુ ધર્મમય બને, નવી પેઢી વધુ ધર્મમય બને એમના માટે સતત એમનું મિશન છે અને એ સતત એ ચાલુ રાખતા હોય છે. એમને એ પોતે રાખે, એમના શિષ્યો જ્યાં જ્યાં ચોમાસું હશે ત્યાં આજ બોધ બધી જગ્યાએ આપતા હોય છે. એટલે કે થર્ડ જનરેશન પણ આપણાથી વિમુખ ન થઈ જાય અને ધર્મમય રહે. ભલે આપણે સુગર કોટેડ, આપણે બીજી ભાષામાં કહીએ સુગર કોટેડ, એને સમજાવવું પડે કે તર્કબદ્ધ સમજાવવું પડે, વૈજ્ઞાનિક ઢબે સમજાવવું પડે, તો એ આપણાથી વિમુખ ન થઈ જાય. એના માટે પણ તેઓ કામ કરી રહ્યા છે.
એટલા માટે મારે પોતાને સાધના કરવી પડે. એટલે સૌથી પહેલા કુલપાકજી હૈદરાબાદ અમારું ચાતુર્માસ હતું 98ની સાલમાં ઈસવીસન. ત્યારથી પછી ચાતુર્માસ પૂર્ણ કરી અને હું ગયો કુલપાકજી. કુલપાકજીની અંદર એકાંતમાં 33 દિવસ રહી, 33 દિવસ આંબેલ કરી અને મેં સાધના કરી. 98થી નિરંતર ચાલે છે, 28 વર્ષ થયા. અત્યારે પણ આસો સુદ એકમથી કારતક સુદ એકમ નવા વર્ષ સુધી એક મહિનો ભુજની અંદર એકાંતમાં કોઈને પણ મળ્યા વગર ભાવચંદ્રજી તે હું નહીં અને હું તે ભાવચંદ્રજી નહીં. ભાવચંદ્રજી અમારા પડોશી છે અને હું પોતે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન પરમ જ્યોતિ સુખધામ. બીજું કહીએ કેટલું, કર વિચાર તો પામ નહીં, દેખ વિચાર. તારા મનમાં જે વિચારોના સંકલ્પ વિકલ્પ થઈ રહ્યા છે એને તું જો અને પછી ધો, સાફ કરી નાખ.
સમાવી લેવા.
અંદરની બધી ગંદકી જાવી જોઈએ. શેની? વિષયોની, કષાયોની, એટલે આ જ્યારે ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ, ઈર્ષા, દેખાય, ગુસ્સા તુલસી, તારું મારું, મારું તારું, I am something, I am everything, હું હું ને હું, આ બધું મનમાંથી જાય અને આ ક્લિયર થાય તો જ પછી જે વાણી નીકળે એ વાણી લોકોને ઉપર પ્રભાવ પાડી શકે.
પ્રભાવ. દર્શક મિત્રો, આ વાત સાહેબ સાથે આજે ઘણી સારી વાતો કરી, આપણને ઘણું બધું જાણવા મળ્યું. અને સાહેબ એક મહિનો મૌન વ્રત ધારણ કરીને એકાંતમાં બેસશે, એટલે એમણે કહ્યું ને કે હું કોઈ વ્યક્તિ નથી, હું એક મારામાં ખોવાઈ જવાનો છું. એક મહિનો સંપૂર્ણ મૌન વ્રત અને એકાંતમાં જશે અને એકાંતમાં જઈને એમની સાધના કરશે. અને એમની વાત સાચી છે કે જો તમે કંઈ પ્રાપ્ત ન કર્યું હોય તો સામેવાળા ઉપર કશી અસર પડે નહીં. અને તમારે જ્યારે માસને સંબોધવાનો હોય, એ તો આચાર્ય છે, એમને હજારો લોકોને સંબોધવાના હોય, એમને બોધ આપવાનો હોય, એમને બૌદ્ધિક રીતે તૈયાર કરવાના હોય, ત્યારે આ વસ્તુ જરૂર છે. દર્શક મિત્રો, આજે આપણે પૂજ્યશ્રીને સાંભળ્યા, ખૂબ જ આનંદ આવ્યો અને એમની આ વાણીથી આપણને પણ ઘણું બધું બોધપાઠ મળશે એવી આશા છે. નવીન મહેતા સાથે અંકુર ભણસાલી, News Of Kutch, Bhuj. ધન્યવાદ.
80 વર્ષના પૂજ્યશ્રી ખૂબ જ સ્વસ્થતાથી ભાવિકોને ધર્મબોધ આપી રહ્યા છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 15 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.